મારું નામ હેતલબેન. મારા બાળકને એક દી તાવ આવ્યો, પછી અમે અમૃતા હોસ્પિટલમાં હેને દાખલ કર્યું. અમૃતા હોસ્પિટલવાળાએ રિપોર્ટ કર્યા, પણ એને ખાલી અમને એમ કીધું કે તમારા બાળકને લીવરમાં હોજો આવી ગયો છે. પછી કે આઈસીયુમાં રાખવો જોઈશે. આઈસીયુનું એક દીનું ભાડું દસ હજાર કીધું. અમારાથી પોગાણું નહીં, અમે સિવિલમાં આવ્યા. અત્યારે બાળકની એટલી હાલત ગંભીર છે તો અમને હેને અંદર રહેવાની હેને એક જણાને જ કે બે જણાને રહેવાની ના પાડે છે. અને ડૉક્ટર તો સારવાર કરે છે, પણ સિસ્ટર રહ્યા ને એને અત્યારે અમને એવું કીધું કે તમે હેને દસ જણાય રહ્યો, પંદર જણાય રહ્યો, આ છેલ્લી વાર ટ્રીટમેન્ટ કરી લ્યો, પછી હેને ટ્રીટમેન્ટ બંધ કરી દો. તો હવે અમારે એ સિસ્ટર જવાબદારી લે મારા બાળકની કે અમે અહીંથી કાંઈ ન થાય તો અમે હેને બાળકને ન્યા ન્યા મેકીને અમે બધા બહાર રહી. બસ એ જ અમારું કહેવાનું. પાંચ વર્ષનું છે. એક દી જ આવ્યો તાવ, એમાં કે હેને કમરો મગજની મગજમાં અસર કરી ગયો છે કમરાની, અને પછી કે લીવર ખરાબ થઈ ગયું છે. હવે કે કિડની ખરાબ થઈ ગઈ, અને રિપોર્ટ એ કંઈ સારા આવતા હે નહીં. ડૉક્ટરે એમ જ કહે કે તમારા રિપોર્ટ ખરાબ જ આવે છે. તો અમને કંઈક જણાવે તો અમે આગળ વધીએ. અમારો પ્રશ્ન એમ છે કે હેને ડૉક્ટર સારવાર સારી મળવી જોઈએ અને ઓલા સિસ્ટર હેને અમને કાંઈ કહેવા ન જોઈએ.